નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, જન્મદિવસની ઉજવણી મોટાભાગે લોકો કોઈ સેલિબ્રેશન કરી પાર્ટી પ્લોટમાં જઈ અથવા તો પોતાના ઘેર પાર્ટી રાખી અને ઉજવતા હોય છે. પણ આપણા સમાજમાં કેટલાક એવા પણ લોકો છે જે પોતાના જન્મદિનને સૌથી વધારે યાદગાર બનાવવા માટે સેવાના કાર્યો કરતા હોય છે, અને આવા જ એક સેવાભાવી અને પાછા પ્રાકૃતિક પોતે ચિકિત્સક પણ છે એવા ડૉક્ટર મહેશ ચાવડા, જેમનો આજે જન્મદિવસ છે અને આખો દિવસ સવારથી એમને આ જન્મદિનને સેવા દિન તરીકે એમને ઉજવ્યો છે અને અત્યારે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. ડૉક્ટર મહેશ ચાવડા, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં.
નમસ્કાર સાહેબ. હા,
મહેશભાઈ, બહુ જ સરસ તમારું આજનું પહેલાં વહેલાં તો એક તો જ્યારે karuna talksમાં આજના જ દિવસે, જન્મદિવસના દિવસે જ અને ખાસ સેવા દિન તરીકે ઉજવો છે ત્યારે હાજર છો, ત્યારે આપને બેયની શુભેચ્છા આપું, જન્મદિનની અને સેવા દિનની.
આભાર સાહેબ.
તો આ આખું જે તમારા જેવા મોટાભાગે તમારા ઉંમરના યુવાનો એવું વિચારતા હોય કે બહાર જમીએ, પરિવાર સાથે જાય અને સેલિબ્રેશન કરીએ, પણ તમને આવો વિચાર કેવી રીતે આવ્યો કે મારે મારો જન્મદિવસ છે એ સેવા કાર્ય તરીકે ઉજવવો છે?
સાહેબ, એમ જ છે કે નાનપણની ઉંમરથી જ આપણે સેવાના કાર્યમાં આપણે જોડાઈ ગયા છે. પહેલાં પંદર વીસ વર્ષ પહેલાં આપણે નાના હતા ત્યારે અલગ એનજીઓ દ્વારા આપણે બધે સેવા કાર્ય કરતા હતા અને આપણે શૂન્યમાંથી સર્જન, અત્યારે શૂન્યમાંથી સર્જન આપણે થયા છીએ.
હમ
અત્યારે આપણે ટોપ લેવલમાં ડૉક્ટરમાં આપણે આવી ગયા છે.
બરાબર.
અનેક એવોર્ડ આપણે મળેલા છે, અનેક સન્માનો મળેલા છે. તો પ્રકૃતિની સાથે આપણે રહી અને પ્રકૃતિની સાથે જ આપણે સેવા કરી તો એનાથી વિશેષ આપણા માટે જન્મદિવસની ઉજવણી બીજી સાહેબ હોય શું શકે.
હમ હમ સરસ. મહેશભાઈ, કેટલામો આ જન્મદિવસ છે?
આ મારા પાંત્રીસ વર્ષ પૂરા થયા અને છત્રીસમું વર્ષ મારું ચાલુ થયું.
છત્રીસ.
હા,
વાહ. એટલે અને આ પ્રકારે કેટલા વર્ષથી આ ઉજવો છો?
આ આ પ્રકારે સાહેબ આપણે પંદર વર્ષથી, આ પંદરમું વર્ષ છે મારું.
શું શું વાત છે, વાહ વાહ વાહ.
પંદર વર્ષથી આપણે અલગ અલગ, હા, આ એનો દોઢ દાયકો થઈ ગયો સાહેબ.
એટલે એને પણ દોઢ દાયકો થઈ ગયો.
આ ખૂબ જ નાનપણની ઉંમરથી આપણે આવી રીતના સેવાકીય પ્રવૃત્તિ કરીને ઉજવણી કરી છે.
સરસ. હા હા. અચ્છા, આજે જે સવારથી કયા કયા પ્રકારનું સેવા દિન તરીકે શું શું કરો?
હા, આજે આપણે સેવાકીય પ્રવૃત્તિ સૌપ્રથમ તો ઘરેથી આપણે નીકળીને મમ્મી પપ્પાને નમન કરીને, ભાઈને બધાને નમન કરીને પછી સીધા જ આપણે આ જલારામ જલારામ સેવા મંડળ છે એમાં દીકરીનું ઘર વૃદ્ધાશ્રમ, એમાં મેં અડધો દિવસ એમાં ત્યાં આપેલો છે તરત એમ.
હમ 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 બરાબર.
અને ત્યાર પછી આપણે ત્યાં બધા બધા વડીલો છે એની બધાને સેવા પ્રવૃત્તિ આપણે કરી દીધી, એક્યુપ્રેશર છે એ સારવાર આપણે કરી દીધી, પછી બધાને તપાસીને બધી આગળ આપણે કરેલું માર્ગદર્શન આપેલું આરોગ્ય વિશેનું કે આ તમારે ખાનપાનમાં ધ્યાન રાખવાનું આ તે.
હમ હમ હમ
પછી ત્યાર પછી આપણે એક સેવાના અર્થે કે આપણો ધંધો છે તો આપણે ક્લિનિકે પણ એક પેશન્ટને આપણે સારવાર ટ્રીટ કરીએ એવા હતા કે આપણે એ ફરજ પણ આપણે ચૂકવી નથી તરત એમ.
હમ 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 ચૂકવી નથી, બરાબર. હમ
અને એ કરીને આપણે બ્રહ્મકુમારીના જે બ્રહ્મકુમારીના દીદી છે કુમારી ચેતના દીદી, હા, એમને બી ત્યાં સારવાર માટેની મને કીધું હતું, તો ત્યાં બી હું એક સેવા તરીકે કરી આવ્યો તરત એમ.
હમ સરસ સરસ. એટલે આપ છે એ એક્યુપ્રેશર અને પ્રાકૃતિક ચિકિત્સા એ જાણો છો, એટલે એ એ જ્ઞાનનો લાભ છે એક સેવા ભાવ સાથે તમે લોકોને કરી રહ્યા છો.
હા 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 હા
ક્લિનિક તો છે જ, પણ એની સાથોસાથ એ કંઈક આવો જ્યારે પ્રસંગ આવે ત્યારે સમાજને કંઈક આપવું છે અને નિયમ કુદરતનો પણ એવો છે કે જે આપો છો એ જ તમને પાછું મળે છે.
હા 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 ઉપયોગી આપણે થાય. હા હા પાછું મળે.
એટલે તમે સરસ મજાની લોકોને જે એમની પીડા, એ દુઃખ દર્દ એ એમના શાંત કરો છો ત્યારે ખુશી એને મળે છે અને એના હૃદયમાંથી જે આશીર્વાદ મળે છે એ સૌથી મોટી વાત છે.
હા હા હા
મહેશભાઈ, આપના પરિવારમાં બીજું કોણ કોણ છે?
પરિવારમાં અમે દસ મેમ્બર છીએ બધા, અમે સંયુક્ત કુટુંબ જ સાહેબ પહેલેથી રહી છીએ એમ.
એમ.
હા હા, એટલે અમારે ત્રણ ભાઈ છે, અમે ટોટલ ત્રણ ભાઈ છે, મમ્મી પપ્પા અને બે બેબી અને મારી બેબી, એટલે ટોટલ ત્રણ એવી રીતના છે એમ.
હમ
એટલે દસ અગિયાર જણાનું અમારું પરિવાર છે તરત એમ.
હમ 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 હમ
અને સેવાના આ સેવાના દિનમાં એ બી પપ્પાને મમ્મીને કહેતા હોય કે તું સેવામાં આવે ને તો અમે એમાં બહુ વધારે પડતો આનંદ આવે છે એમ, કે એક દિવસ મારો દીકરો છે એ સેવાના અર્થે તું આજે પંદરમું વર્ષ ચાલે છે તરત એમ.
સરસ. વાહ વાહ
એટલે એને બી તરત એમ કીધું કે વેલ એન્ડ ગુડ, અને ઈશ્વર તમારી વધારે મદદ કરે અને સફળતાપૂર્વક તમારો કેમ્પ થઈ જાય એવા અમે આશીર્વચન તમને પાઠવી છીએ.
વાહ, શું વાત છે.
એટલે મમ્મી પપ્પા દ્વારા બી.
ના, એટલે મહેશભાઈ, આપને હું હમણાં એ જ પ્રશ્ન પૂછવાનો હતો કે પરિવારમાંથી દાખલા તરીકે જન્મદિવસ હોય આપણા પરિવારમાં કોઈ સભ્યનો, તો મોટા ભાગે આપણે એવું પ્લાનિંગ કરતા હોય કે પરિવારના સભ્યોની એવી ઈચ્છા પણ હોય, અપેક્ષા પણ હોય કે આપણે બહાર જઈએ, ક્યાંય બહાર જઈને જમીએ અથવા તો બહાર જઈને સેલિબ્રેશન કરીએ, કેક કાપીએ.
હા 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 હા
તો આવા પ્રશ્નો તમારા પરિવારમાં ઉઠે કે નહીં?
હા હા સાહેબ, એમાં એ રીતના છે કે આપણે પ્રશ્ન પરિવારના છે એટલે બધા બધાને ખબર છે કે મહેશ છે પહેલેથી જ નાનપણથી સેવાકીય પ્રવૃત્તિ જોડેલા છે, અને એ બદલ મારા મમ્મી પપ્પાને પ્લસ મારા વાઈફને ખબર છે કે જે કાંઈ છે ને એ મેં સેવા કરેલી ને એટલે તારું આ આપણું મિલન થયું છે તરત.
હમ હમ વાહ વાહ.
એટલે અને એનો પેલો સહકાર હોય કે આપણે જાશું રાત્રે કે આવી રીતે એન્જોય કરવાની, પણ પહેલાં તમે સેવાકીય પ્રવૃત્તિમાં પૂરેપૂરી રીતના કરી નાખો કેમ્પ નહીં અને સફળતાપૂર્વક પછી આવો, પછી મને ચાન્સ આપો એ કે.
હમ હમ સેવા. હા, વાહ વાહ,
એટલે એનો સહકાર એ મારા ધર્મપત્ની જ્યોતિબેન છે, એનો બી મને પૂરેપૂરો સહકાર છે તરત આ બાબતે.
બરાબર. સરસ સરસ. અને સ્વાભાવિક છે કે આપણે જ્યારે યુગલ તરીકે જ્યારે સંસાર જીવનમાં હોય ત્યારે આપણા જીવન સંગીની, આપના પત્ની, એની અપેક્ષા પણ હોય કે જન્મદિવસ છે, આપણે સાથે ઉજવીએ અને માણીએ, એન્જોય કરીએ.
હા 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 હા
પણ બહુ જ તમારી બાબતમાં સારી વાત એ છે કે તમારા જે જીવન સંગીની છે એ પણ સેવાભાવ એમનામાં છે, એટલે એ પણ તમને સહયોગ આપી રહ્યા છે.
હા હા હા
તો મહેશભાઈ, આજે જે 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 સેવાઓ કરી એમાં કોઈ યાદગાર વાત કે પ્રસંગ બન્યો હોય તો એ કહેશો?
હા, આ યાદગાર વાતમાં જે એવું છે કે જે આપણે સેવા મંડળ, જલારામ સેવા મંડળમાં આપણે સારવારને આપતા એટલે કુદરતી એક આપણે કહીએ ને કે કુદરતનો નિયમ છે, તમે આપો ને એના કરતાં અનેક ગણું તમને પ્રાપ્ત થાય.
વાહ.
એટલે લોકોએ આમ એટલા બધા આશીર્વાદ આપ્યા કે એની કોઈ સીમા જ નથી ગઈ એમ.
હમ.
એના વાઇબ્રેશન આપણા શરીરમાં ફિલિંગ થાય આપણે એમ કે હા, કુદરતી કંઈક આમ શરીરમાં ચેન્જીસ જ થઈ જાય કે આટલું બધું વાઇબ્રેશન આવતા મને આમ રિયલી અનુભવ થયો કે ના, આજનો જન્મદિવસ છે એ રિયલી બહુ સફળતાપૂર્વક મેં પસાર કર્યો એમ.
વાહ વાહ, શું વાત છે. હમ હમ હમ. વાહ વાહ.
આજે અનુભવ એક મને અનોખો થયો અને એ બધા વડીલો દ્વારા મને દરેક વડીલને મેં નમન કરીને તરત કર્યું, પણ એના આશીર્વાદની તાકાત આખી જોરદાર હતી એમ કે મને આજે કેમ્પ દરમિયાન થાક જ નથી લાગ્યો જરાય એમ.
હમ. શું વાત છે. જો આ સૌથી મોટી વાત છે મહેશભાઈ, આપે જે કરી કે કોઈ દાખલા તરીકે જન્મદિન હોય તો આપણા પરિવારમાં આપણા વડીલ હોય એને આપણે વંદન કરીએ, પણ જ્યારે તમે સેવાભાવથી એ ઉજવવાનું નક્કી કરો છો અને આટલી બધી જગ્યાએ જાઓ છો, વૃદ્ધાશ્રમ છે, બ્રહ્માકુમારી સંસ્થા છે, અને આપે કહ્યું ચેતના દીદી, એમને ત્યાં પણ મેહુલનગર એમનું છે, ત્યાં પણ આપ જાઓ છો અને સેવા કરો છો.
હા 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 હા, મેહુલનગર સેન્ટર. હા
તો સૌથી મોટી વાત એ છે કે તમે જે આજે આખો દિવસ આટલું બધું આ કામ કર્યું છતાં એક નવી ઉર્જા મળી, અને એ ઉર્જા પાછળ જ હંમેશા ઉપરવાળાના આશીર્વાદ હોય છે.
હા હા હા
અને ખાસ કરીને જેમને દુઃખ દર્દ જેમના શાંત થયા હોય એમના અંતરથી જે આશીર્વાદ મળે છે એ આશીર્વાદ ખરેખર આપને ઘણીવાર એમ થાય કે દેખાતું નથી પણ અનુભવાય ઘણું.
હા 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 હા
એટલે તમને જે આ પ્રકારની અનુભૂતિ થઈ છે, આશા રાખીએ આપના જેવા બીજા સેવાભાવી યુવાનો, ખાસ કરીને ડૉક્ટર્સ જે આમાં કામ કરતા હોય છે, એ પણ પોતાને ત્યાં આવા જ્યારે પ્રસંગો આવે ત્યારે સમાજને યાદ કરી, સમાજના એવા લોકોને યાદ કરી જેમને એમની સેવાની જરૂર છે, એને યાદ કરી અને આ રીતે જન્મદિન ઉજવશે તો આપણે એવું કહી શકીએ કે તમારો કિસ્સો, તમારો જે આખું આયોજન, તમે જે રીતે જે વિચારો છો એ વિચારો બીજા અનેક લોકોને એક પ્રેરણારૂપ બનશે. મહેશભાઈ, આપ કરુણા ફાઉન્ડેશનમાં આવ્યા અને ખૂબ સરસ મજાની એક પ્રેરણાદાયક વાત કરી. આપનું જીવન આખું પ્રેરણાદાયક છે, તો ખૂબ ખૂબ આપનો આભાર અને ફરી એક વખત આપના જન્મદિવસની અને સેવા દિનની ખૂબ ખૂબ શુભેચ્છા.
આભાર સાહેબ.